નમસ્કાર. એક બેન છે જે સેવાકીય કાર્ય કરે છે અને એવા પ્રભુજીની જે સેવા કરે છે કે એક સમય તમારો પરિવાર, તમારા વાઈફ, તમારા મા બાપ, તમારા ભાઈ, તમારો સમાજ, તમારું ગામ જ્યારે તમારો સપોર્ટ ના કરતો હોય અને એ સમય ક્યારે આવે આપણો કે જ્યારે આપણા ઘરના પણ આપણો સાથ છોડી દે છે, આપણો પરિવાર આપણો સાથ છોડી દેતો હોય, આપણો સમાજ આપણો સાથ છોડી દેતો હોય, એ સમાજ. મિત્રો, આજે તમારું માઇન્ડ, તમારું મગજ, લોકો એમ કહે કે ભાઈ આ તો છટકી ગયું છે, આ ભાઈને માઇન્ડ ઠેકોને નથી, આ ભાઈ ગાંડો થઈ ગયો છે. જે દિવસ તમારું માઇન્ડ સટકી જાય છે, જે દિવસ તમારું મગજ ગાંડું થાય છે, તે દિવસ તમારી વાઈફ હોય ને સાહેબ, પોતાની વાઈફ એ પણ સેવા ના કરતા હોય, એ પણ આપણે ગાળો દેતા હોય. એવા સમયમાં એક બેન છે કે રોડે રખડતા રઝળતા, બસ સ્ટેશનમાં ઊંઘી રહેતા હોય, રોડે રખડતા હોય, ના કપડાનું ઠેકાણું ના હોય, ના બાલનું ઠેકાણું ના હોય, ના શરીર ઉપર કપડાં હોય, એમને ખુદ ખબર નથી હોતી, એમને નહે કેટલો સમય થયો હોય, એવા પ્રભુજીની સેવા કરતા હોય. અને બેનનું નામ છે જલ્પાબેન પટેલ, જે રાજકોટ એરિયામાં આવેલું એક અમર આશ્રમ, અમરમાના સેવક છે, તેમના શિષ્ય છે અને એમના થકી એક આશ્રમ ચલાવે છે. અને આશ્રમની અંદર નિરાધાર પ્રભુજી ત્યાગાડી રહેશે. નિરાધાર પ્રભુજીની ત્યાગાડી સેવા કરવામાં આવે છે. નિરાધાર પ્રભુજીના પોતાના હાથથી જમાડવામાં આવે છે, પોતાના હાથથી બનાવીને ખવડાવે છે, પોતાના હાથથી નવડાવે છે, પોતાના હાથથી કપડાં પહેરાવે છે. એ બેનનું સેવાકીય જે કામકાજ છે અમે જાતે પણ જોઈએ છીએ અને એમના કામને અમે પસંદ કરીએ છીએ. કોઈ વ્યક્તિ છે બરોબર? એમનું નામ રવિભાઈ કરીને જણાવે છે. ખબર નહીં એ કેવડી મોટી તોપ છે. જ્યારે આવા વ્યક્તિની વાતચીત કરવાની થાય ત્યારે શરમ આવે કે આપણા લાઈવ પર આવા વ્યક્તિનું મતલબ શું લેવા નામ દઈએ આપણે, એના માટે આપણા જોડે ટાઈમ ના હોય. પણ અમુક એમના કર્મ એવા કરતા હોય ને ત્યારે લાઈવ કરીને આવા વ્યક્તિ ઉપર વાતચીત કરવી જરૂરી હોય છે અને આવા તમામ વ્યક્તિ ઉપર વાતચીત કરવી જરૂરી હોય છે. કે મિત્રો, એ બેન ઉપર એમને ખરાબ કોમેન્ટો કરી અને કોમેન્ટોની અંદર એવું જણાવે છે કે ભાઈ પૈસા કમાવાનું તમે બંધ કરો, ગરીબોને વિડીયો દેખાડવાનું બંધ કરો, દાન કરવું હોય તો ગુપ્તદાન કરો, આ બધું બંધ કરી દો. તો એ ભાઈને મારે કહેવું છે અને એવા તમામ જેટલા બી ભાઈઓ છે કે આવી જે ખરાબ કોમેન્ટો કરતા હોય છે એ ભાઈને મારે કહેવું છે. અને હું જે વાતચીત કરું છું એ શરમ તોડીને વાતચીત કરું છું કે આજે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા સેવાકીય કાર્યો જે છે એ લોકો કરે છે. તો વિચાર, તમારા જે વિચાર હોય છે અલગ પ્રકારના હોય છે. તમે કઈ નજરથી જોવો છો, કઈ નજર કઈ નજરિયો છે તમારો જોવાનો. કેમ કે તમે સારી નજરથી જોશો ને તો એ કાર્ય, સેવા કાર્ય જે લોકો સોશિયલ મીડિયામાં અપડેટ કરે છે એ તમને સારું દેખાય છે. પણ જો એ જોવાનો નજરિયો તમારો ખરાબ છે તો તમને ખરાબ દેખાશે. મિત્રો, નેટવર્કનો ઇસ્યુ આવે છે, વિડીયોમાં બને રહેજો, કેમ કે આજે આવા વ્યક્તિ પર કેમ વાત કરવી છે, શું છે જરૂરી. આજે ઘણા બધા એવા વ્યક્તિ છે જે પોતાના જીવનની શૈલી વિડીયોના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી તમને બતાવતા હોય છે. એ શું ખાય છે, શું પીવે છે, ક્યાં ગયા છે, આ છે, બધું જ બતાવતા હોય છે. ઘણા વ્યક્તિ એવા છે કે જે તમને તમને હસાવવાનું કામકાજ કરતા હોય છે, જે કોમેડી વિડીયો બનાવતા હોય છે, જે હસાવવાનું કામકાજ કરતા હોય છે. અને એ હસાવાના કોમેડી વિડીયો જોઈને ઘણા લોકોના દુઃખ દૂર થાય છે, ઘણા ટેન્શનમાંથી ખુશમાં મતલબ ખુશી આવી જાય છે, એમના હા ચહેરા ઉપર મુસ્કાન આવી જાય છે, જેના કોમેડી વિડીયો કહેવાય. ઘણા સોશિયલ મીડિયા એવા છે કે જ્યાં તમારે ખરાબ વસ્તુ બતાવવાની હોય છે તો ઘણા લોકો ખરાબ ચીજો જોવે છે. સોશિયલ મીડિયામાં ઘણી બહેનો એવી છે કે જે ખાલી રીલ બનાવે છે અને રીલ બનાવી અને તમને એન્ટરટેનમેન્ટ કરે છે. ઘણી બહેનો એવી છે કે જે તમને તેમના શરીરના અમુક ભાગ દેખાડે છે અને પૈસા છાપે છે.
કહેવાનો મતલબ એમ છે કે સોશિયલ મીડિયાનો લોકો અલગ અલગ રીતે ઉપયોગ કરે છે. તમે તમારો સોશિયલ મીડિયાનો ઉપયોગ કઈ રીતે કરો છો? તમે તમારી જાતને જોવો કે તમને સારું કામ જોવું પસંદ છે તો ના. અને કોઈ સ્ત્રી એવી છે કે જે પોતાનું અંગ બતાડતી હોય, પોતાનું શરીરના અમુક ભાગો બતાડતા હોય, ત્યાં ગાડી તમે લાખો અને કરોડોમાં વ્યૂઝ હોય છે, લાખો કરોડોમાં એ હોય છે, એ ગાડી તમને શરમ નથી આવતી? એક જલ્પાબેન છે જે સારું કામકાજ કરે છે, જેનું કોઈ નથી, એ ભાઈને હું એટલું કહીશ અને એવા જેટલા બી ભાઈઓ છે ને એમને કહીશ, જે દિવસ ભાઈ તારું મગજ હાલી જાય ને તે દિવસ તારો ખુદનો પરિવાર, જેના પરિવાર માટે તું અત્યારે તારા પરિવાર માટે જે બી કરતો હોય ને એ તારો પરિવાર પણ તારો સાથ છોડી દે છે. જ્યારે તમારી ઉંમર થઈ જાય છે ને ત્યારે ગઈડિયા ઘરમાં જઈને નાખ્યા આવે છે. તમારા જ સંતો, તમારા જ સંતાનો, આજકાલની આયેલી તમારી વાઈફ ફટાક દઈને કહે છે કે ભાઈ મમ્મી પપ્પાનું નાખ્યા હો, મારાથી સેવા નહીં થાય. તો જે મા બાપ તમને જન્મ આપે છે, જે મા બાપ તમને પાલવીને મોટા કરે છે, જે મા બાપ તમને બોલતા શીખવાડે છે, જે મા બાપ તમને ચાલતા શીખવાડે છે, જ્યારે તમારી પાંખો આવી જાય છે, તમારા છોકરા થાય છે, અને જ્યારે તમને સેવાની જરૂર હતી ત્યારે એમનો ફરજ, મા બાપના ફરજમાં જે આવે છે બધું જ કરે છે. જ્યારે એમની સેવાની ફરજ, એમની સેવાની તમારા સપોર્ટની એમની જરૂર હોય ને ત્યારે તમે ઘરના ઘર વૃદ્ધાશ્રમમાં જઈને નાખ્યા છો, ત્યાં એવા વ્યક્તિને કહેવામાં તમને, એ વ્યક્તિને કહેવા જવામાં તમને જોર આવે છે. જલ્પાબેન એક એવા વ્યક્તિ છે જેનું કોઈ નથી દુનિયામાં, દુનિયામાં કોઈ નથી, એવા વ્યક્તિની સેવા કરે છે જલ્પાબેન. જે વ્યક્તિનો પોતાના પરિવારે સાથ છોડી દીધું છે એવા વ્યક્તિને તોગાડી પાલવે છે. જેવા પરિવારના પોતાના પરિવાર એને ખબર લેવા હાલચાલ, મારો વ્યક્તિ ક્યાં છે, મારો છોકરો ક્યાં છે, મારો બાપ ક્યાં છે, કોઈને કઈ ટેન્શન નથી, એવા વ્યક્તિને હોદી હોદીને પોતાના આશ્રમમાં લાવે છે જલ્પાબેન. તમારો પરિવાર તમારા માટે નાવા માટે પાણી ગરમ ના કરી શકતું હોય અને પાણી ગરમ કર્યું છે તો ત્યાં ગાડી બાથરૂમ યા તો નાવણિયા સુધી લઈ ના શકતું હોય, તમે તમારા ઘરે નાવા માટે પાણી પણ જાતે લઈ જતા હોય, એવા વ્યક્તિને જલ્પાબેન પોતાના હાથે નવડાવે છે.
એ જગ્યાએ મરચું રોટલો તમે ઘરે ખવડાવતા હોય, બટાકા જ બાફી બાફીને ખવડાવતા હોય, એ જગ્યાએ જલ્પાબેન પોતાના હાથે અલગ અલગ વાનગીઓ. અને મિત્રો તમે જુઓ જલ્પાબેનની એક્ટિવિટી જુઓ. જલ્પાબેન જ્યારે રસોઈ બનાવતા હોય ને ત્યારે એમના મુસ્કાન ઉપર, એમના મોઢા ઉપર સોંગ ચાલુ હોય. એ સોંગ ગાતા ગાતા, પ્રાર્થના કરતા કરતા, મતલબ પ્રભુજીને મનોરંજન આપે છે, પ્રાર્થના કરતા કરતા એ જમાડે છે. એ વ્યક્તિ પોતાનું આજે બધાને પોતાની લાઈફ, પોતાનો પરિવાર છે, તમારે બાળકો છે, તમારી વાઈફ છે, બધાને બાળકો છે, બધાનો પરિવાર છે, બધા માટે બધું છે. તમારી જોડે એકબીજા માટે ટાઈમ નથી. એ બેન એમના જોડે એવું એવું નથી કે ભિખારી છે, એવું નથી કે એ ગરીબ છે. પોતાના જીવન માટે બધા જ પોતાની એક્ટિવિટી કરતા હોય. મિત્રો હું એટલું કહીશ કે પોતાનો સમય, પૈસા તો આર્થિક મદદ બધાય કરતા હોય છે, સમય આપી જુઓ, એક દિવસ ખબર પડે તમને. સાલાઓ તમારા બાપને જ્યારે નવડાવવાના હોય ત્યારે તમને જોર આવે છે. પોતાના બા માને જ્યારે બીમાર હોય, બાપ જ્યારે બીમાર હોય ત્યારે તમારી રોડોને પૂછી જુઓ, તમારી વાઈફને પૂછી જુઓ કઈ રીતે સેવા કરે. પોતાની સાસુ સસરાની સેવા કરવામાં જોર આવે છે, પોતાની સાસુ સેવામાં એના બગાડેલા કપડાં ધોવામાં શરમ આવે છે, કહેવાય ને સ્મેલ મારે છે, ગંધ મારે છે. જે તમારી વાઈફ નથી કરી શકતી ને તમારા મા બાપની સેવા, એવા જ તમારા મા બાપની સેવા જલ્પાબેન કરે છે. તો લુખાઓ, તમારાથી કંઈ કરવાની ઓકાત નથી, તો જે કરે છે એને તો કરવા દો ભાઈ, જે કરે છે એમને કરવા દો. મારી આઈડી પર એક ભાઈએ કોમેન્ટ કરી હતી, ઘણો સમય થયો, એક બેનનું મેં મકાન બતાડ્યું, સંજયભાઈ તમે બનાવીને આપો, સંજયભાઈ તમે આ કરો. સાહેબ એવું જરૂરી નથી કે આપણે બનાવીને જ આપવું, પણ જે ગામના સરપંચો, જે ગામના ધારાસભ્યોનો જે રેકોર્ડ ઉપર જાણકારી ના હોય ને એ અમારે સોશિયલ મીડિયા થકી બતાવીએ છીએ. કેમ કે આજકાલ ઘણા ઈમાનદાર સરપંચ છે, ઘણા બધા ખરાબ હોય છે, જેમના પોતાનું કામ એક્ટિવિટી બતાવવાની જરૂર નથી. એમને એવું હોય કે ભાઈ મારા સામે અવાજ કોણ ઉઠાવે, મારા સામે કોણ બતાવશે. તો આ વિડીયો એક એવું કામ કરે છે કે એને એની અંદર એક ડર છે, મારું નામ ખરાબ થશે, મારે આ કરવું જોઈએ. અને ડરના કારણે આજે ઘણા બધા સોશિયલ મીડિયા થકી ઘણા બધા, આજે તમે જુઓ છો પંચમહાલની અંદર હસમુખસિંહ રાઠોડ, મનોજસિંહ રાઠોડ, એમના ફાધર રણજીતસિંહ છે, બાપ દીકરો બંને સેવાના કાર્ય કરે છે. કંકુબેનનું જે મકાન હતું કોઈ બનાવવા તૈયાર નહોતું, ભીખ માગીને જ ખાતા હતા એ બેન, આજે એમનું મકાન બનાવીને આપીશું. હું જાતે ગયો હતો ત્યાં ગાડી હાજરી આપવા માટે.
ઘણા બધા આવા વ્યક્તિ છે. મિત્રો, આજે તમારે કંઈ કરવું હોય સોશિયલ મીડિયામાં એટલા માટે જ બતાવવાની જરૂર પડે છે, ના કોઈ પૈસો કમાવ, તમે તમારો નજરિયો બદલો, તમે તમારો નજરિયો બદલો. કેમ કે હું તમને આની પર એક કહેવત કહેવા જાઉં છું કે એક જગ્યાએ એક એરિયા એવો હોય છે કે ત્યાં ગાડી, આ એક વાર્તા છે અને આ વાર્તાના મેસેજથી તમને ઘણું બધું શીખવા મળશે. કઈ એક જગ્યા છે ત્યાં ગાડી કોઈ ચંપલ જ પહેરતા નથી, પગમાં કોઈ ચંપલ જ નથી, ચંપલ જ પહેરતા નથી. ત્યારે એક બિઝનેસમેન એક બિઝનેસમેન હોય છે ને, એ એના માણસને મોકલે છે કે આ એરિયામાં જા, શું આપણા આપણા ચંપલ, આપણા જૂતાની દુકાન ત્યાં કરી શકીએ ખરા? તો એક વ્યક્તિ જાય છે ત્યાં ગાડી અને જોવે છે કે તો ગાડી કોઈ ચંપલ પહેરતું નથી. વ્યક્તિ પાછા આવે છે ને શેઠને એવું કહે છે કે શેઠ, ત્યાં ગાડી આપણે દુકાન ના કરી શકીએ, ત્યાં ગાડી આપણે આપણો બિઝનેસ સ્ટાર્ટ ના કરી શકીએ. એવા કહે છે કેમ આવું? તો કહેશે કે એ એરિયામાં કોઈ ચંપલ જ પહેરતું નથી, તો આપણો બિઝનેસ ના થાય. એ જ શેઠ બીજા વ્યક્તિને મોકલે છે અને આઈને એવું કહે છે, શેઠ, આપણે ત્યાં આગળ જો દુકાન કરીએ ને તો જોરદાર બિઝનેસ ચાલશે, આપણે ધંધો કરીએ તો જોરદાર ચાલશે. તો કે કેમ? તો કે અત્યાર સુધી ચંપલ સિવાય કોઈને જોયું જ નથી, તો આપણે બતાવવું પડશે કે આ ચંપલ આવી રીતે પહેરશો ને તો એ ચંપલ પહેરવાના કારણે તમારા પગ જે ગરમીના મોસમમાં દાઝતા હોય એ મટી જાય, તમને કાંટા વાગતા હોય નહીં વાગે, ઠંડીમાં ગમે ત્યાં તમે જાશો તો કાદેવમાં જાશો તમારા પગ નહીં બગડે. આ બધું વ્યક્તિને શીખવાડવું પડશે, આ બધું વ્યક્તિને એના લાભ એના ફાયદા બતાવવા પડશે, ત્યાર જતા થશે. મિત્રો, આ વાતમાં તમને શીખવાનું શું મળ્યું? એક વસ્તુ એ એક વ્યક્તિ ગયો તેને એવું વિચાર્યું કે અહીંયા કોઈ ચંપલ પહેરતા જ નથી તો કોઈ પહેરશે નહીં, આપણો ધંધો થશે નહીં. બીજો વ્યક્તિ એવો થયો કે ત્યાં આગળ ધંધો થશે પણ થોડી મહેનત કરવી પડશે. કે જે વ્યક્તિને ચંપલ વિશે ખબર નથી, જે વ્યક્તિને ચંપલ શું ખબર નહીં, બસ એને શીખવાડો, એને બતાવો, આ રીતે પહેરાય, આ રીતે થાય, થાય ધંધો. તો બસ આવી રીતે નજરિયો તમે તમારો બદલો. શું પહેલો વ્યક્તિ જે જોયો એવી રીતે તમારી નજર છે, યા બીજો વ્યક્તિ ગયો એવી રીતે તમારી નજર? તમારી નજર કેવી છે? તમે તમારા નજરિયા, તમે લોકોની અંદર સારું શોધશો તો તમને સારું મળશે, અને જો ખોટું શોધશો તો ખોટું મળશે. એક વ્યક્તિ હોય એને શું સારું કામ કર્યું ને એ તમે શોધવાની કોશિશ કરશો તો તમને હંમેશા સારું દેખાશે. એ વ્યક્તિએ શું ખોટું કામ કર્યું ને એ શોધવાની કોશિશ કરશો તો તમને ખોટું દેખાશે. તો તમે તમારી સોચ, તમારી નજર બદલવાની જ્યારે કોશિશ કરો, આજે આ વાત આ મતલબ ટિપ્પણી કરવી જરૂરી છે, કેમ કે આજે જલ્પાબેન પટેલ તમને એવું દેખાય છે કે પૈસા કમાય છે સોશિયલ મીડિયામાં, એવું દેખાય છે કે ગરીબોમાં બતાવે છે, એવું દેખાય છે, પણ તમને એ ના દેખાયું કે કેટલા માણસોને પાલવે છે, કેટલા પ્રભુજીને પાલવે છે. તમને એ ના દેખાયું કે કઈ રીતે સેવા કરે છે. તમને એ ના દેખાયું કે જિંદગીના પોતાના મોક શોખ સાઈડમાં કરી અને પોતાનું જીવન, પોતાનો સમય એક અનાથ વ્યક્તિ માટે કાઢે છે, ગરીબ વ્યક્તિ માટે કાઢે છે, એ નથી દેખાતું. તમને એ દેખાય છે કે એ સોશિયલ મીડિયામાં પૈસા કમાય છે, તો તમને એ નથી દેખાતું આજ એ જ સોશિયલ મીડિયામાં ઘણી એવી સ્ત્રીઓ છે કે જે પોતાનું શરીર બતાવી અને પૈસા કમાય છે, એ તમને નથી દેખાતું. આજે સોશિયલ મીડિયા થકી ઘણા બધા પૈસા કમાય છે, કોઈ સારું કરી કમાય છે, કોઈ ખોટું કરી કમાય છે, પણ તમે તમારો સોશિયલ મીડિયા કઈ રીતે ઉપયોગ કરો છો, તમે તમારી જાત ઉપર વિચાર કરો. આજે સોશિયલ મીડિયામાં તમે સર્ચ કરી જુઓ કે જે સેવાકીય કામકાજ કરે છે ને એના ફોલોવર સબસ્ક્રાઈબરો નહીં હોય, અને જે ઠુમકા મારવા વાળી હોય છે, જે પોતાના શરીરના અંગ બતાવવા વાળી હોય છે, જે ટૂંકા ટૂંકા કપડાં પહેરવા વાળી હોય છે, લાખોની અંદર, મિલિયનની અંદર સબસ્ક્રાઈબરો ફોલોવરો જોવા મળે છે. ક્યાં જશે આ દેશ? અને સોશિયલ મીડિયા ઉપર મેળવાનું કારણ એ હોય છે, આજે જલ્પાબેન પટેલ સોશિયલ મીડિયા ઉપર મૂકે છે ને, તો એ એમના સેવાકીય કામકાજ જોઈ અને હજારો ને લાખો લોકોની અંદર એક સોચ બદલાય છે. આજે મહિપતસિંહ સોશિયલ મીડિયાની અંદર કામકાજ કરે છે, તો એમના લીધે આજે હજારો લોકો પોતાનો અવાજ ઉઠાવે છે, હજારો લોકો સેવા કરે છે, હજારો લોકો બીજાના બોલો બીજાના માટે, અમારા જેવા હસમુખસિંહ જેવા, રાજેશભાઈ પંચાલ જેવા, બનાસકાંઠા હજારો લોકો એવા છે કે જે બીજાના માટે બોલવા માટે તૈયાર થાય છે. પોપટભાઈ આહિર જે કામકાજ કરે છે તો એમના દેખાદેખ હજારો લોકો આજે કામકાજ કરે છે. ખજૂરભાઈનું કામકાજ જોઈ હજારો લોકો એમના જેવું કામકાજ કરવાનું વિચારી રહ્યા છે અને કરે પણ છે. મિત્રો, સોશિયલ મીડિયાનો ફરક આટલો પડે છે કે જે બી ભાઈ છે એને જે બી કોમેન્ટ કરી છે એને હું ખાસ કહી, ભાઈ તમને આ બધું જો જોવાનું નથી ગમતું, તમે જોવો છો શું કામ? જરૂર જ નથી તમારા જેવા વ્યક્તિની. અમારે એવા વ્યક્તિની જરૂર છે જે અમારું કામ પસંદ કરતા હોય, એવા વ્યક્તિની જરૂર છે જે સારું કામ કરવાનું વિચારતા હોય. પણ તમે તો ઈર્ષાળુ વ્યક્તિ છો કે તમે સોશિયલ મીડિયાના થકી એવું કહેવા માંગો છો પૈસા કમાય છે. આના એક ઈર્ષાળુ વ્યક્તિ કહેવાય. અને ઈર્ષા જે વ્યક્તિના અંદર હોય ને, જેમ કે આજે ઈર્ષા ઈર્ષા રાખીને તો આજે રજવાડા ગયા છે, ઈર્ષા રાખીને આજે સમાજ તૂટી છે, ઈર્ષા રાખીને એ જ ગામની અંદર બબે બબે ત્રણ ત્રણ ફરીએ ફરીએ એક એક મહેલા મહેલાની અંદર ટુકડા પડેલા હોય છે. આ હોય છે ઈર્ષા.
એ પૈસા કમાય છે. મિત્રો, તમે જુઓ છો કે આજે હું તમને કહું કે એક ટ્રસ્ટ ચલાવવું, તમને એ દેખાય છે કે સોશિયલ મીડિયા થકી પૈસા કમાય છે, તમને એ નથી દેખાતો કે એવા એક વિડીયો ચડાવે છે તો એ વિડીયોના કેટલા મળે છે એ નથી દેખાતો, તો આવક કરતાં જાવક કેટલી છે એ નથી દેખાતું. તમને એ લાગે છે કે પૈસા કમાય છે પણ કેટલા વાપરે છે એ દેખાય? એક ભાઈએ લખ્યું છે, નજર કો બદલો નજારા બદલ જાયગા. સાચી વાત છે. તમારી જે કોમેન્ટ લખી છે, હું તમારા મતલબ કોમેન્ટથી પ્રભાવિત કે આજે લોકોની અંદર ઈર્ષા બહુ છે અને હું જલ્પાબેન પટેલને સમર્થન કરું છું કે બેન, તમે મારા વિડીયોના માધ્યમથી હું તમને કહું છું કે તમે તમારું સેવાકીય કાર્ય ચાલુ રાખો, કેમ કે આજે દુનિયાની અંદર પાંચે આંગળીઓ સરખી નથી. એક તમારું સારું બોલશે, ખોટું બોલશે, એક તમારા સારા વખાણ કરશે, ખોટા વખાણ કરશે. પણ હું એટલું કહીશ કે તમને તમારી જાત ઉપર ભરોસે, આપણા આપણી જાત ઉપર ભરોસે, તો આવા બધા લુખાઓના લોકોની કોમેન્ટોથી આપણે કોઈ ફરક પડતો નથી. એમને એમનું કામ કરવા દો. તમે એ વિચારો કે એક વ્યક્તિ તમને નેગેટિવ કોમેન્ટ કરે છે ત્યારે તમે તમારું કોમેન્ટ બોક્સ ખોલો અને કોમેન્ટની અંદર જુઓ, એકના સામે સો હજારોની સંખ્યામાં તમને પોઝિટિવ કોમેન્ટ જોવા મળશે, સારી કોમેન્ટ જોવા મળે છે. તો આપણાને જે સારી કોમેન્ટ કરે છે, બસ એવા મિત્રોનો, એવા વ્યક્તિનો સપોર્ટ લઈને આગળ વધો. આજે ઘણા બધા મિત્રો છે. આજે મારામાં બનાસકાંઠાથી એક ભાઈનો ફોન આવ્યો કે સાહેબ, તમારી જોડે વાતચીત કરવી છે. મેસેજ આવ્યો કે તમે અમારા બનાસકાંઠામાં આવ્યા, તમારું કામ બહુ સરસ કામકાજ છે, બનાસકાંઠામાં આવ્યા, મુલાકાત કરવી હતી પણ મુલાકાત થઈ નથી, અમને ખબર નથી કે તમે બનાસકાંઠામાં આવ્યા છો, અમે જરૂરથી મુલાકાત કરો. તો કહેવાનો મતલબ એવો છે કે તમે સારું કામકાજ કરો તો હજારો લોકો તમારી સેવા. આજે કાલે જ મેં એક વિડીયો લાઈવ કર્યો હતો કે રાજેશભાઈ પંચાલ સાહેબ, અમે અમારો આખો પરિવાર એમના ઘરે બબ્બે દિવસ રહ્યા, ત્રણ ત્રણ દિવસ રહ્યા. તો કહેવાનો મતલબ એ છે આપણો કે જ્યારે કોઈ તમારી સેવા, આજે રાજેશભાઈ પંચાલ મારે એમનો ખૂનનાર સંબંધ નથી, હું દરબાર છું, એ પંચાલ છે, આપણે એવું કોઈ મારી વાતના અવરી ના લેતા મિત્રો. કહેવાનો મતલબ એ છે કે કોઈ નાતજાત અઢારે વરણ આપણા સાથે એ કરીને ચાલીએ છીએ, પણ જો નાતજાત કરવા જાય, આજે રાજેશભાઈ પંચાલની જે મહાનતા છે, એમની જે કહેવાય ને પ્રેમભાવ છે, જે મેં કાલે એમના ઘરે મારા આખો પરિવાર, મેં વખાણ નથી કરે ને એટલા મારા પરિવારે વખાણ કર્યા છે કે તમારા ભાઈબંધો જ્યારે બહુ મતલબ બહુ ગુડ માણસ છે. અને જ્યારે સાહેબ આપણો પરિવાર આપણા ભાઈબંધના વખાણ કરે ને તો આપણે જીવન જીવી શકીએ. આપણે એટલું વિચાર લેવાનું કે આપણે સાચા રસ્તે ચાલીએ છીએ જ્યારે આપણો પરિવાર આપણા ભાઈબંધના વખાણ કરે.
તો કહેવાનો મતલબ તમે સારું કામકાજ કરો છો તો આજે ઘણા બધા એવા લોકોનો અમને પ્રેમભાવ મળે છે અમારા એમના ઘરે. કે આજે રાજુભાઈ જે પંચાલ છે એમને શું લેવા દેવા છે સાહેબ? તમારી વેઠ કરવી, તમારી સેવા કરવી, તમને નવડાવવા ધોવડાવવા, એમના ઘરે ઊંઘાડવા, ખાટલાની વ્યવસ્થા કરવી, ગોદડાની વ્યવસ્થા કરવી, આ બધું શું કામ કરવું છે એમને, કોના માટે કરવું છે? અને એવું પણ નથી કે ભાઈ વીસ વીઘા જમીનનો માલિક છે. એમના ફાર્મ હાઉસનો વિડીયો મેં લાઈવ કર્યો છે, ગાયો ભેંસો બધું જ રાખે છે, એકલો માણસ બધું જ હેન્ડલિંગ કરે છે. વીસ વીઘા જમીન જમીનની વાવણી કરે છે, ગાયો ભેંસો રાખે છે, બધું જ કરે છે. કોના માટે? એમના ગામ ગામમાં ગયા ને મિત્રો, નીલગાયનું મતલબ હશે કોઈ, આપણા હકીકત તો જાણતા નહીં, પણ ફોટા જોયા, વિડીયો જોયા ને એવું લાગ્યું કે નીલગાયને કોઈને ગળે દોયડું બાંધ્યું નહીં હતું, નીલગાય મતલબ મૃત્યુ પામે છે, નીલગાય એમના પ્રાણ ઉડી જાય છે. તો ફોરેસ્ટ ખાતાની અંદરથી મતલબ કે એના કેસ એની ઇન્કવાયરી કરવા માગે છે. જ્યારે રાજુભાઈ પંચાલના અમે બંને ગયા જ્યારે નીલગાય જોવા માટે, આગળ ફોરેસ્ટ ઓફિસરો બેઠેલા, મુલાકાત થઈ, ત્યારે રાજુભાઈ જે કામકાજ કર્યું એ ગાય માટે, મતલબ છે નીલગાય. અને ઘણા બધા લોકો એવા છે કે નીલગાયની વાત જવા દો સાલા, આપણી માતા ગાય માતા ઉપર એસિડ નાખતા હોય છે, ગાય માતાના ધારિયા મારતા હોય, ગાય માતાના પૂંછડા કાપી નાખતા હોય છે. આજે અલગ અલગ લોકો અલગ અલગ સેવા કરે છે, ગૌરક્ષક ગ્રુપ ચલાવે છે, કોઈ ગો ગૌશાળાઓ ચલાવે છે, તો એ જગ્યાએ સારું કામ કરતા હોય છે લોકો, સારી રીતે એ કરતા હોય છે. તો એવા વ્યક્તિના અમે મતલબ એમના માટે શબ્દ નથી કઈ રીતે એમના આભાર માનીએ. અને આવા લુખાઓ જ્યારે કોમેન્ટો કરતા હોય ને ત્યારે ગુસ્સો આવે યાર, કે જે લોકો તમારા કામ થકી તમને તમારી સેવા તમને મળવા માટે લોકો સાહેબ જ્યારે હમણાં આનંદ થાય છે જ્યારે અમારી જોડે કોઈ ફોટો લેવા તૈયાર થાય. બનાસકાંઠાની અંદર ગયા ઘણા બધા મિત્રો, સાહેબ તમારી જોડે ફોટો લેવો છે, તમારી જોડે. સાહેબ એક ફોટો ક્યારે લે? તમારી જોડે કોઈ વ્યક્તિ ફોટો લેવા માટે તૈયાર થાય, તમારી જોડે કોઈ વ્યક્તિ ફોટો લે છે, તમે એટલું વિચારો કેટલી અંદરથી ખુશી હોય આપણા. કેમ જ્યારે લોકો તમારું કામ પસંદ કરતા હોય ત્યારે તમારો ફોટો લે, લોકો તમારો સ્વભાવ જોતો હોય ત્યારે તમારો ફોટો લે. આપણે એટલું તો કોઈ ગાળો તો નથી બોલતા. તો તમામ વ્યક્તિને હું કહીશ કે એવી જો કોઈ ખોટી કોમેન્ટ કરો છો તો મિત્રો તમે કોમેન્ટ ના કરો. જે સારું કામ કરે છે એને તમે સપોર્ટ કરો, અને સપોર્ટ નથી કરવાના તો ઘરના ખૂણામાં બેસી રહો.
કોઈ તમને આમંત્રણ કરતું નથી, કોઈ તમને સર્ટિફિકેટ આપ્યા નથી. અને રહી વાત બીજો ને, તો ઘણા બધા અમને પણ ખોટી કોમેન્ટ કરતા હોય છે, તો મારી ખોટી કોમેન્ટમાં તો હું કોઈને એટલું બધું એ નથી કરતો. પણ જ્યારે જલ્પાબેનની વાત આવી કે એક લેડીઝ છે સાહેબ, તમે એક મર્દ થઈને કશું કરવાની ઓકાત નથી, એક મર્દ થઈને તમે કશું નથી કરી શકતા. જલ્પાબેન એક સ્ત્રી છે, એક માતાજીનું રૂપ છે, એક દુર્ગા રૂપ છે. એમનો પોતાનો સમય, જિંદગીનો સમય આજે મતલબ બધું જ વસ્તુ આજે બધાને મતલબ કહેવાય ને લોકો જિંદગી જીવી લો મોજથી, એ પોતાની મોજ નથી કરતા, એ બીજા માટે બીજાને મોજ કરાવે છે. તો એક સ્ત્રી કરી શકે છે એવું તમારાથી નહીં કરી થતું, તો જે કરે છે એને કરવા દો, એને તો વિઘન ના નાખો. કળિયુગમાં સતયુગમાં પણ આવા મતલબ રાક્ષસો હતા કે જ્યારે સંતો હવન કરતા ને ત્યારે હાડકા મતલબ આઈ નાખી જતા. તો કહેવાનો મતલબ એ છે મિત્રો કે તમારાથી જે ના થાય ના કરશો, અને જે થાય કરો, નહીં તો જે કરે છે એને કરવા દો, બરોબર? અને જે કરે છે એને સપોર્ટ કરો. અને એવા જે લુખાઓ છે એમને હવે અમે ભાગી ભાગીને જવાબ આપીશું. તો મહેરબાની કરી અને તમને અને બીજી વાત કે તમે કરો ને યાર, જો સોશિયલ મીડિયાથી બધા પૈસા કમાતા હોય તમે કમાઓ, સોશિયલ મીડિયામાં સેવા કામ એ કામ તમે કરી બતાવો, ખબર પડે. કોઈના માટે સો રૂપિયા ભાડું બગાડી, બસો રૂપિયા ભાડું બગાડી, પાંચ છ હજારનો પેટ્રોલ ડીઝલ બગાડી ગાડી લઈને જાઓ અને અડધો કલાક એમની વાત સાંભળો, ખબર પડે. સાલા તમે તમારી બેનના ઘરે જઈને તમને ખબર લેવાનો સમય નથી હોતો. બેન આવે છે તો એક સાડી લેવાની જોર આવતું હોય, બેન ભણિયાને એક સો રૂપિયા આપવામાં તમને જોર આવતું હોય, તમે બીજાને શું શીખવાડવા નીકળી પડ્યા છો કે ભાઈ આ ના થાય, આ કરો, આ ના થાય, તેમ કરો. મિત્રો લાસ્ટમાં હું એટલું કહીશ કે જલ્પાબેન પટેલ જે કામકાજ કરી રહ્યા છે, બહુ મસ્ત કામકાજ કરી રહ્યા છે. એમના વિડીયો તમે નથી જોયા તો સર્ચ કરીને જોજો ને એમની એક્ટિવિટી છે એ તમે જોઈ લેજો ને એમના જે લોકો ખરાબ કોમેન્ટ આપે ને એમને તમે તમારી ભાષામાં જવાબ આપજો. અને મારા જે બી વિડીયો જોઈ રહ્યા છે, જો મેં જે બી વાતચીત કરી છે એમાં તમને શું ગમ્યું છે અને જે મેં કીધું એ સારું કીધું, ખોટું કીધું, અવશ્ય કોમેન્ટમાં જણાવજો અને વિડીયોને બને એટલો શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.